નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 6 ચેપ્ટર નંબર 1 સંખ્યા પરિચય, એમાં ભાગ 1માં કેટલીક થિયરીની ચર્ચા કરી, જેમાં આપણે સંખ્યા એટલે શું અને અંક એટલે શું. નાની સંખ્યા બનાવવી હોય તો પહેલાં કયો અંક મૂકવાનો? નાનો અંક મૂકવાનો, પછી ક્રમમાં અંક આવશે મોટા. જો એ રીતના મોટી સંખ્યા બનાવવી હોય તો પહેલાં સૌથી મોટો અંક મૂકવાનો અને પછી ક્રમમાં નાનો અંક મૂકીશું. એ રીતના બીજું આગળ વિસ્તરણ, ચડતો અને ઉતરતો ક્રમ, એ બધી સંખ્યા વિશે માહિતી આપણે ભાગ 1માં મેળવી. હવે જોઈએ ભાગ 2, જેમાં ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ અને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ વિશે ચર્ચા કરીશું. કોઈ સંખ્યા આપેલી હોય તો એને આપણે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં કઈ રીતના લખી શકીએ. દાખલા તરીકે અહીંયા આગળ હું એક સંખ્યા લખું. ચલો, આ એક સંખ્યા લખી, તો ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં આપણે આને કઈ રીતના લખીશું? તો 7ને કહીશું એકમનો અંક, 2 દશક, 100, 1000, 10,000, લાખ અને આગળ આવશે 10 લાખ. આ રીતના આપણે એની સંખ્યા વાંચીએ એટલે એકમ, દશક, 100, 1000, 10,000, લાખ અને 10 લાખ. તો 10 લાખ તો એને વંચાય કઈ રીતના? 32,94,527. તો ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં આપણે એકમથી શરૂઆત કરી, એકમ, દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ, અબજ, એ રીતના શરૂઆત કરી અને સંખ્યા વાંચીએ છીએ. બીજી કોઈ એક સંખ્યા આપેલી હોય, ચલો, આપેલી સંખ્યાને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામ મૂકી અને એને શબ્દોમાં લખો. તો પહેલાં જોવાનું એ કઈ સંખ્યા માગેલી છે. તો ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ માગેલી હોય તો એમાં અલ્પવિરામ કઈ રીતના મૂકી શકાય? તો પહેલાં એકમ, દશક, 100, 3 અંક છોડવાના, પછી બીજા 2 અંક છોડી અને અલ્પવિરામ મૂકવા. એટલે અહીં આગળ આ એકમ, દશક, 100, પછી આ બનશે 1000 અને 10,000, એટલે હજારનું ખાનું, આગળ આવશે લાખનું ખાનું. એટલે એકમ, દશક, 100, 1000, 10,000, લાખ, 6,42,679. તો અહીં આગળ ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં જો કોઈ સંખ્યા આપેલી હોય અને એમાં અલ્પવિરામ મૂકવાના હોય તો સૌથી પહેલાં એકમ, દશક, 100, 3 અંક છોડી અલ્પવિરામ મૂકવું, એના પછી બે બે અંક છોડી અને અલ્પવિરામ મૂકવું. તો ચલો, આપેલી સંખ્યાને શબ્દોમાં લખવું હોય તો કઈ રીતના લખી શકાય? તો 6,42,679, આ રીતના એને શબ્દોમાં લખી શકાય. ચલો, બીજી એક સંખ્યા લઈએ.
ચલો, આ રીતના કોઈ સંખ્યા આપેલી હોય તો કઈ રીતના પ્રશ્ન પૂછાય? આપેલી સંખ્યાને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં પહેલાં અલ્પવિરામ મૂકો અને પછી એને શબ્દોમાં લખો. તો ચલો, એમાં અલ્પવિરામ મૂકીએ. તો પહેલાં 1, 2, 3 અંક છોડી અલ્પવિરામ, પછી બીજા 2 અંક છોડી અલ્પવિરામ, બીજા 2 અંક છોડી અલ્પવિરામ. પહેલાં કેટલા અંક છોડવાના? તો 3 અંક છોડવાના, પછી 2 2 અંક છોડી અને અલ્પવિરામ મૂકવું. તો ચલો, આ એકમ દશક 100, હજાર 10,000, લાખ 10 લાખ અને આવશે કરોડ. તો 5 કરોડ. જો 5 કરોડ પછી આવશે લાખ, તો 42 લાખ. 5 કરોડ 42 લાખ. હવે આ 310, તો 310. આ વચ્ચે જે જીરો આવે એ જીરો લખવાની જરૂર નથી. આપણે અહીં આગળ જે 42 લાખ લખીશું એમાં એ જીરોનો સમાવેશ થઈ જશે. તો સંખ્યા શું બનશે? 5 કરોડ 42 લાખ 310. ચલો, એ રીતના બીજી એક સંખ્યા લખીએ. ચલો, આ રીતના કોઈ સંખ્યા આપેલી હોય તો પહેલાં શું કરવાનું? આપેલી સંખ્યામાં અલ્પવિરામ મૂકો. તો ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં અલ્પવિરામ મૂકવાના હોય તો એકમ દશક 100, પછી અલ્પવિરામ, હજાર 10,000, પછી અલ્પવિરામ, લાખ 10 લાખ, પછી અલ્પવિરામ, પછી આવશે કરોડ. એટલે પહેલાં 3 અંક છોડીશું, પછી અલ્પવિરામ, પછી 2 અંક છોડી અને અલ્પવિરામ મૂકીશું. 3 અંક, પછી 2 અંક, 2 અંક, 2 અંક, એ રીતના અલ્પવિરામ મૂકવાના. આ છેલ્લા 3 અંકો એટલે આવશે એકમ દશક 100, હજાર 10,000, લાખ 10 લાખ અને કરોડ. તો 3 કરોડ, 3 કરોડ 60 લાખ, એટલે લખાય 60 લાખ. પછી શું આવશે? 40,000 25. 3 કરોડ 60 લાખ 40,025. હવે કોઈ સંખ્યા જે શબ્દોમાં આપેલી હોય અને એને અંકોમાં લખવાની હોય તો કઈ રીતના લખી શકાય? તો એ અગર હું એક સંખ્યા લખું 6,90,050, 30,010. ચલો, આ રીતના કોઈ સંખ્યા આપેલી હોય 6,90,050, આપેલી સંખ્યા જેને અંકોમાં લખો. તો હવે એને કઈ રીતના લખીશું? તો 6 એ લાખની જગ્યાએ આવશે. જો 6 એ લાખની જગ્યાએ આવશે તો આમાં ઘણા વિદ્યાર્થીઓ એ 6,90,000 અને 50 એટલે વચ્ચે 0 આવશે, તો 0 મૂકતા નથી અને ડાયરેક્ટ 50 લખતી, એનાથી સંખ્યા તો ખોટી પડશે. તો એ અહીં આગળ કમ્પ્લીટ જો સંખ્યા બનાવવી હોય તો પહેલાં આ રીતના એ ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે એક માળખું બનાવી દેવાનું. જો એકમ દશક 100, હજાર, 10,000, લાખ, 10 લાખ. આ રીતના તમે એક માળખું બનાવી શકો, જેમાં પહેલાં શું આવશે? એકમ, દશક, સો, પછી અલ્પવિરામ, હજાર, 10,000, પછી અલ્પવિરામ, લાખ, 10 લાખ. તો હવે જુઓ, એક એક સંખ્યા એ આ ખાનામાં મૂકીશું. તો 6 લાખ, લાખ કેટલા? 6. તો એ આગળ લાખનું ખાનું જે આવશે એમાં ખાલી મૂકવાના 6. 6 ક્યાં મૂકવાના? પાછળ. જો આગળ મૂકીએ અને હવે 0 મૂકશો તો 60 બની જશે, એટલે 6 મૂકવાના ખાલી પાછળના ભાગે. તો 6 એ લાખની જગ્યાએ આવી ગયા, તો 6 લાખ. ચલો, એના પછી 90,000, હજારનું ખાનું કયું? વચ્ચે, એમાં 90 છે એટલે બે અંક આવી જશે પૂરેપૂરા. 6,90,000. પાછળ કેટલા છે? ખાલી 50. તો 50 ક્યાં આવશે? છેલ્લે આવશે 50. અહીં આગળ 50 લખો તો પાછળ એક 0 આવશે એટલે 500 બની જાય. તો 50 ક્યાં લખવાના? છેલ્લે. હવે આ વચ્ચે જે વધ્યું ત્યાં મૂકવાની 0. તો જો આ તમારી સંખ્યા બની ગઈ 6,90,050. એ રીતના નીચેની સંખ્યા લખીએ. જો 30,010, તો એકમ, દશક, સો, હજાર અને 10,000, વચ્ચે આવશે અલ્પવિરામ. કેટલા હજાર? 30,000. તો એ આગળ લખીએ 30. હજારની જગ્યાએ શું આવશે? 30, એટલે 30,000. પાછળ કેટલા? 10. તો એ આગળ છેલ્લે લખો 10. જો વચ્ચે ખોનું ખાલી રહે તો ત્યાં શું આવશે? 0 આવશે. તો 30,010. બીજી એક સંખ્યા લખીએ, 5 કરોડ 90 લાખ 4,005. ચલો, 5 કરોડ 90 લાખ 4,005 આપેલી સંખ્યાને અંકોમાં લખો. તો પહેલાં શું કરશું? આ રીતના માળખું તૈયાર કરી દઈશું. એટલે એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ અને કરોડ. આ રીતના તમે લીટી દોરી અને માળખું એ છેલ્લા પેજ ઉપર બનાવી શકો. પછી આગળ શું કરવાનું? ડાયરેક્ટ જવાબ લખીશું. તો એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ અને કરોડ. હવે વાંચીએ આપણે સંખ્યા. તો અહીં આગળ જુઓ, 5 કરોડ, તો 5 છે એને કરોડની જગ્યાએ મૂકીશું. તો કરોડની જગ્યાએ કઈ? આ. તો અહીં આગળ આવશે 5, એટલે 5 કરોડ. ચલો આગળ 90 લાખ, તો અહીં આગળ લાખના ખાનામાં હું મૂકું 90. તો ચલો 90 લાખ બની ગયા. તો હા, 5 કરોડ 90 લાખ. ચલો 4,000, ખાલી ખાલી 4,000 આપેલા છે, તો હજારનું ખાનું આ આવશે, એમાં ખાલી 4 લખવા હોય તો આ બાજુ લખવાના 4. આગળ તમે લખશો તો પાછળ 0 આવશે એટલે 40 બની જશે. આપણે ફક્ત લખવાના કેટલા? 4,000. તો એ આગળ લખવાના 4, આગળ મૂકીશું 0 એટલે 4,000. અને પાછળ કેટલા? 5. એકલા 5 આપેલા હોય તો છેલ્લે આવશે એકલા 5. આગળના ખૂણામાં શું આવશે? 0 0. તો આ રીતના તમે સંખ્યા બનાવી શકો. જો 5 કરોડ 90 લાખ 4,005. કોઈ પણ સંખ્યા આપેલી હોય તો પહેલાં એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ અને કરોડ. એ પ્રમાણે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં એની જગ્યા લખીશું અને જગ્યાની ઉપર અંક મૂકતા શીખીશું. 5 કરોડ આપેલા હોય તો કરોડની જગ્યાએ લખીશું 5. 90 લાખ આપેલા હોય તો લાખની જગ્યાએ લખીશું 90. હજારમાં 4 આપેલા હોય તો 4 લખીશું, આગળ મૂકીશું 0.
એકમ દશક 100, એમાં 5 આપેલા હોય તો છેલ્લે 5 લખી અને આગળ મૂકીશું 0. એટલે કોઈ પણ સંખ્યા આપેલી હોય તો એને આ રીતના તમે લખી શકો. હવે આજે એકમ દશક 100, હજાર, 10,000, લાખ, 10 લાખ, કરોડ, એ રીતના આપણે જે સંખ્યા જોઈ એમાં એકમનો અંક જે આપેલો હોય એનો ગુણાકાર હંમેશા એક સાથે થશે. એકમનો મતલબ શું થાય? એક સાથે એનો ગુણાકાર, એટલે 7 ગુણ્યા 1 થશે. દશક, દશકનો અર્થ થશે આપેલી સંખ્યાનો 10 સાથે ગુણાકાર. અહીંયા આગળ 7નો એક સાથે કરીએ, 7 એકા 7. અહીંયા આગળ દશકમાં 2 આપેલા છે તો 2 દાન 20. 100નો ગુણાકાર થશે 100 સાથે, પણ કઈ સંખ્યા આવશે? 5. તો 5 ગુણ્યા 100 એટલે 500. એ રીતના હજારનો ગુણાકાર કઈ સંખ્યા સાથે થશે? 1000. પછી 10,000 સાથે થાય, લાખ સાથે અને 10 લાખ સાથે. પાછળ મળતી સંખ્યાઓ, એ જે બધી સંખ્યાઓ મળશે એનો સરવાળો કરો તમે એટલે કઈ સંખ્યા મળશે? જે આપેલી મૂળ સંખ્યા હોય તે મેળવી શકાય. હવે આ ભારતીય સંખ્યા લેખન પદ્ધતિનો પ્રશ્ન કઈ રીતના પૂછાઈ શકે એ જોઈએ. કોઈ એક સંખ્યા આપેલી હોય, નીચે આપેલી સંખ્યામાં ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામ મૂકો. પહેલો પ્રશ્ન એ રીતના પૂછાય, અલ્પવિરામ મૂકો. તો અલ્પવિરામ કઈ રીતના મૂકવાનું? એકમ દશક 100, પછી અલ્પવિરામ, હજાર, 10,000, પછી અલ્પવિરામ, લાખ, 10 લાખ, પછી અલ્પવિરામ. એટલે પહેલાં 3 અંક છોડવાના અને પછી 2 અંક છોડી છોડીને અલ્પવિરામ મૂકી શકાય. બીજો પ્રશ્ન પૂછાય, આપેલી સંખ્યામાં ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામ મૂકી અને એને શબ્દોમાં લખો. તો આ રીતના એને ભાગ પાડી દેવાના. એકમ દશક 100, હજાર, 10,000, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ, એ રીતના ભાગ અલગ પાડી દઈશું. પછી જે સ્થાન ઉપર જે સંખ્યા હોય એ રીતના એને શબ્દોમાં લખીશું. અહીં આગળ જો આ એકમ દશક 100, હજાર, 10,000, લાખ, 10 લાખ, કરોડ, આ 3 એ કરોડના સ્થાન ઉપર છે તો 3 કરોડ પચાસ 60 લાખ 40,000 25, તો એ રીતના એને લખી શકાય. તો આ હતી ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ. હવે આગળ જોઈએ આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ. આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં અલ્પવિરામ મૂકવાની રીત એ થોડી અલગ હશે. તો કઈ રીતના હોય? તો કોઈક સંખ્યા લખીએ આપણે. ચલો અહીંયા આગળ એક સંખ્યા લખી. આ સંખ્યાને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામ મૂકો. તો અહીં આગળ જુઓ, આ એકમ દશક 100, પછી આવશે અલ્પવિરામ, પછી હજારના ખાનામાં પણ 3 સંખ્યાઓ આવશે, પછી આવશે અલ્પવિરામ. તો આ ખાસ ધ્યાન રાખવું. ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં આપણે શું કરતા? પહેલાં 3 અંક, પછી અલ્પવિરામ, પછી બે બે અંક છોડી અને અલ્પવિરામ મૂકતા હતા. જ્યારે આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં પહેલાં 3 અંક, પછી અલ્પવિરામ, પછી 3 અંક, પછી અલ્પવિરામ. જો આગળ સંખ્યા હોય તો હજી 3 3 અંક છોડી અને અલ્પવિરામ મૂકી શકાય. અને વાંચવાની કઈ રીતના જોવા, તો આ હશે જે એકમ દશક 100, વચ્ચેનો આખો જ ભાગ હશે એને હજાર તરીકે વાંચવામાં આવશે અને આગળનો ભાગ જેને મિલિયન તરીકે વાંચવામાં આવશે.
અને આ શું આવશે? આ એકમ, દશક, સો. આ રીતના સંખ્યા વાંચવામાં આવશે. જે તમે ભાગ પાડશો, ત્રણ સંખ્યા, પછી અલ્પવિરામ, ફરી ત્રણ સંખ્યા, પછી અલ્પવિરામ, ફરી ત્રણ સંખ્યા, પછી અલ્પવિરામ, તો એ સંખ્યા વંચાય કઈ રીતના? તો છેલ્લા ત્રણ અંક હોય એકમ, દશક, સો એ રીતના વાંચવામાં આવશે. વચ્ચેના જે ત્રણ અંક આવશે એને કહેવાય હજાર. આગળના ત્રણ અંક આવશે એને કહેવાય મિલિયન. એના કરતાં પણ આગળના ત્રણ અંક હોય તો એને કહેવાય બિલિયન. એના કરતાં આગળની સંખ્યા હોય તો એને કહેવાય ટ્રિલિયન. એટલે આ રીતના સંખ્યા વાંચી શકાય. ચલો, હવે આપેલી સંખ્યા ધોરણ 6માં આપણે મિલિયન અથવા બિલિયન સુધી અભ્યાસ કરવાનો થશે. મોટે ભાગે પ્રશ્નો એ મિલિયન સુધી પૂછવામાં આવશે. જો મિલિયન કરતાં પણ આગળ બીજા અંક હોય તો એને બિલિયન તરીકે ઓળખવામાં આવે છે. અહીં આગળ હું એક મોટી સંખ્યા લખું. ચલો, અહીં આગળ એક સંખ્યા લખી. આપેલ સંખ્યાને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામ મૂકો અને શબ્દોમાં લખો. તો આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામ મૂકવાનું હોય તો 1, 2, 3 અંક છોડી અલ્પવિરામ, ફરીથી 1, 2, 3 અંક છોડી અલ્પવિરામ અને પછી આગળ એક અંક. ચલો, અલ્પવિરામ મૂકી દીધા. હા, હવે આ સંખ્યાને શબ્દોમાં લખીએ. તો ચલો, શબ્દોમાં કઈ રીતના લખાય? તો આ પાછળના ત્રણ અંક એટલે આવશે એકમ, દશક, સો. વચ્ચેના ત્રણ અંક એટલે આવશે હજાર અને આગળ આવશે મિલિયન. તો 3 મિલિયન, 3 મિલિયન. હવે વચ્ચેનું જે પદ આવશે એ પદ આખું હજાર તરીકે ગણવામાં આવશે, એટલે 459,000, 459,000 અને પાછળ શું આવે? 678, 678. ચલો, 3,459,678. બીજી સંખ્યા અહીં આગળ લખીએ. આ રીતના કોઈ સંખ્યા આપેલી હોય તો અલ્પવિરામ મૂકવાના હોય તો કઈ રીતના મુકાય? અહીંયા આગળ અલ્પવિરામ મૂકેલા છે. પહેલાં ત્રણ અંક, પછી અલ્પવિરામ, ફરી ત્રણ અંક, પછી અલ્પવિરામ, ફરી આગળ બે અંક. તો આ એકમ, દશક, સો, વચ્ચેનું પદ જે આખું હોય એને હજાર તરીકે વાંચવામાં આવશે અને આગળ મિલિયન તરીકે. તો 54 મિલિયન, 54 મિલિયન, વચ્ચે એક જ પદ સાત, તો 7,524. આગળનું પદ એમાં દર્શાવવાનું મિલિયનમાં, વચ્ચેનું હોય પદ હજારમાં, એટલે 54,007,524. કોઈક બીજી સંખ્યા લઈએ આપણે.
ચલો, આ રીતના કોઈ સંખ્યા આપેલી હોય જેને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામ મૂકી અને શબ્દોમાં લખો. તો ચલો અલ્પવિરામ મૂકીએ તો 1 2 3 અલ્પવિરામ 1 2 3 પછી અલ્પવિરામ, 3 3 અંક છોડી અને અલ્પવિરામ મૂકવાના. હવે એકમ દશક 100, આ પદ આવશે હજાર, આગળનું પદ આવશે એ આખું મિલિયનમાં. તો 362 મિલિયન, 362 મિલિયન, પછી વચ્ચેનું પદ આવશે હજારમાં, 289 હજાર, 289 હજાર 420, 420. ચલો, આ રીતના સંખ્યા આપેલી હોય તો આપેલી સંખ્યાને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં દર્શાવો. તો કઈ રીતના દર્શાવાય? તો જો અહીં આગળ એકમ દશક 100, 3 અંક, પછી અલ્પવિરામ મૂકીશું ને પછી 3 અંક. હવે આ આવશે એકમ દશક 100 અને આગળ આવશે 3 હજારમાં. ડાયરેક્ટ શું આવશે? હજાર. તો 435 હજાર, 435,280 આ રીતના દર્શાવી શકાય. 435 એ હજારના સ્થાન ઉપર છે એટલે હજાર, અને એ આગળ આવશે ખાલી 280. ચલો બીજી સંખ્યા લઈએ, 5 90 3 80 70. આપેલી સંખ્યાને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામ મૂકી અને શબ્દોમાં લખો. તો 1 2 3 અંક, પછી અલ્પવિરામ, 1 2 3 અંક, પછી અલ્પવિરામ, પછી 2. તો 59 મિલિયન 38,070. કઈ રીતના આવશે? 59 હજાર, 59 મિલિયન. અહીંયા આગળ જુઓ, આ આવશે હજાર, આ આવશે મિલિયન. તો 59 મિલિયન 38,000 અને આગળ શું આવશે? 70. તો અહીંયા આગળ લખીએ 70. આ રીતના તમે એમાં અલ્પવિરામ મૂકી અને એને શબ્દોમાં દર્શાવી શકો. હવે જો કોઈ સંખ્યા એ શબ્દોમાં આપેલી હોય તો એને અંકોમાં કઈ રીતના દર્શાવી શકાય એ પણ જોઈએ. ચલો, 5 મિલિયન 3,502. ચલો, આ રીતના કોઈ સંખ્યા આપેલી હોય કે જે એક આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે શબ્દોમાં લખેલી છે, તો હવે એને અંકોમાં કઈ રીતના દર્શાવી શકાય? તો આ જ રીતના આપણે જે રીતના ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં દોરતા હતા એ રીતના નીચે ચિહ્ન પહેલાં દર્શાવીશું. તો જો આ 3 અંક, પછી આવશે અલ્પવિરામ, ફરીથી 3 અંક, પછી અલ્પવિરામ અને ફરીથી આવશે 3 અંક આવશે ને. અહીંયા આગળ એકમ દશક 100, વચ્ચે હશે હજારનું પદ, આગળ હશે મિલિયનનું પદ. હવે આમાં વાંચવાનું અને તે સ્થાન ઉપર તે સંખ્યા મૂકવી. 5 મિલિયન, અહીંયા આગળ મિલિયનમાં ખાલી 5 આપેલા છે તો અહીંયા આગળ આવશે ખાલી 5, આગળનું ખાનું ખાલી રાખશું તો 5 મિલિયન. બાજુમાં જુઓ 3000, તો હજારના ખાનામાં ફક્ત 3, તો પાછળ મૂકીશું 3, વચ્ચે શું આવશે? 0 0, તો 3502, તો અહીંયા આગળ આવશે 502. ફરી જુઓ 5 એ મિલિયનના સ્થાન ઉપર એટલે 5 મિલિયન, 3 એ હજારના સ્થાન ઉપર એટલે 3502. ચલો બીજી સંખ્યા લખીએ, 302 મિલિયન 70,222. ચલો આ સંખ્યાને અંકોમાં દર્શાવો. તો પહેલાં શું કરીશું? 3 અંક, પછી ફરી 3 અંક અને ફરીથી 3 અંક, એટલે એકમ દશક 100, આ વચ્ચે આવશે હજાર, આગળ આવશે મિલિયન. તો મિલિયન કેટલા? 302 મિલિયન. તો મિલિયનના ખૂણામાં લખીએ આપણે 302 મિલિયન. પછી 70,000, હજારના ખાનામાં ફક્ત 70, તો અહીં આગળ લખીએ 70, તો આજે આગળ એક ખાનું ખાલી હશે, એમાં શું મૂકવાનું? 0. તો 302 મિલિયન 70,222, તો અહીં આગળ લખીએ 222. તો જુઓ 302 મિલિયન, તો 302 મિલિયન, પછી વચ્ચે 70,000, તો આ 70,000ના સ્થાન ઉપર 222, તો 222. તો આ રીતના તમે કોઈ સંખ્યા આપેલી હોય તો આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામ મૂકી અને એને શબ્દોમાં દર્શાવી શકો. કોઈ એક સંખ્યા આપણે લઈએ જેને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં દર્શાવીએ અને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં દર્શાવીએ. કોઈ એક સંખ્યા એટલે અહીં આગળ હું લઉં ઉદાહરણ તરીકે, ચલો આ એક સંખ્યા લખી. આપેલી સંખ્યાને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામ મૂકો. તો ચલો અલ્પવિરામ મૂકીએ તો પહેલાં ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં 3 અંક, પછી 2 2 અંક છોડી અને અલ્પવિરામ આવશે. એ જ સંખ્યા હું આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં લખીશ. તો એમાં અલ્પવિરામ કઈ રીતના મૂકી શકાય? તો પહેલાં 3 અંક છોડવાના, પછી ફરી 3 અંક છોડવાના, 3 3 અંક છોડી શકાય. આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં 1 મિલિયન જેનો અર્થ થશે 10 લાખ થશે. 1 મિલિયન એટલે કેટલું થાય? 10 લાખ. તો એ રીતના જોવા આગળ એકમ દશક 100, હજાર 10,000, લાખ 10 લાખ, કરોડ 3,56,78,921. એ આપણે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે વાંચી શકીએ.
તો એ આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિ પ્રમાણે કઈ રીતના વાંચી શકાય? તો 35,678,921. બે દેશ વચ્ચે વેપાર થતો હોય અથવા આંતરરાષ્ટ્રીય કોઈ વેપાર થતો હોય તો એમાં જે આંકડા આવશે એ કઈ રીતના હશે? તો મિલિયન પદ્ધતિમાં ઉપયોગમાં થશે. તો ન્યૂઝપેપર, સમાચાર પત્રમાં તમે જે આંકડા જોશો એ આ રીતના મિલિયનમાં દર્શાવેલા હશે. 500 મિલિયન હોય, 800 મિલિયન હોય, 500 મિલિયન 332,220 ડોલર હોય, તો એ રીતના એને મિલિયનમાં દર્શાવવામાં આવે છે. તો ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ અને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ વિશે આપણે અભ્યાસ કર્યો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.